અરે ડોક્ટર, હું તમારી જ વાટ જોતી હતી. તમારા માટે ચા લઈ આવી છું.
મારે ચા નથી પીવી.
શું કામ નથી પીવી? પીવી પડશે.
પણ અજવાળિયું કાયમ આ ગામમાં રહેવાનો છું, કઈ એનો મહેમાન નથી. તું ક્યાં સુધી મને ચા પાઈશ?
તમારી ઘરવાળી ના આવે ત્યાં સુધી.
પણ મારી ઘરવાળી જ નથી.
કઈ વાંધો નહીં, હું છું ને.
હે?
એટલે કે તમારી ઘરવાળી ના આવે ત્યાં સુધી તમને ચા પીવડાવવાની, ખવડાવવાની જવાબદારી મારી.
હમ પણ મારે ચા નથી પીવી.
વારે વાહ, તમારો નખરો! મારી જો ડોક્ટર, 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 એક વાત કહું?
હા હમ
તમે મને બહુ ગમો છો, જાણે જોયા જ કરો.
એ
ડોક્ટર, તમે અમારા ગામમાં બીજું કઈ જોયું કે નહીં?
તને જોયા પછી કઈ જોવાની જરૂર?
હજી તમે અમારા ગામનું ખંડેર જોયું જ નથી. અરે ભલભલાના અંતર વલોવાઈ જાય એવું છે.
હમ
ચાલો ચાલો, ગટગટાવી જાઓ.
વાહ વાહ, કલ્પનામાં ના આવે એવી બે નમૂન કારીગરી, મનની લાગણીઓને ઉશ્કેરે એવી કલાકૃતિ. અદ્ભુત, સુંદર, અતિ સુંદર, બ્યુટીફુલ, ફેન્ટાસ્ટિક. હા
પડ્યું.
હમ
હું તો તમને સંદુઈ દેખાડવા લઈ આવી છું અને તમે બ્યુટીફુલ, ફેન્ટાસ્ટિક એમાંથી જ ઊંચા નથી આવતા.
અંજુ, જે સુંદર હોય એને સુંદર કહેવું જ પડે ને. જો ને આ તારું રળિયામણું ગામ, ખડખડ વહેતી નદી, ચરતા પશુઓ અને બધાને ભૂલાવી દે એવી એક તું.
એ તો પેટમાં ગામનું પાણી હોય ત્યાં લગન. શહેરનું આંગણું જોયું નથી ને ગામડું ભૂલ્યા નથી, ને પછી ગામ ને ગામના મનેકને ભૂલતા વાર કેટલી?
હમ
મને ભૂલી જશો.
તને ભૂલી જાઉં?
શહેરના માણસનો ભરોસો કેટલો? હાલતીનો હાથ પકડીને દિલ દેતા વાર ન લાગે, પરણે પલકવારમાં ને છૂટા પડે પલકવારમાં.
હમ
ના લાજ ના શરમ.
એટલે શહેરના માણસોને તું સારી રીતે ઓળખતી લાગે છે.
હા, મેઘરાજ જેવા મન મૂકીને ધરતીને ભીંજવે તો ખરા, પરંતુ બંધ થતા લગરીક વારમાં ધરતી કોરી ધાકોર, જાણે મેવલો વરસ્યો જ નથી.
હા હા, કેટલેક અંશે તારી વાત સાચી છે, પણ અંજુ, બધા જ શહેરીઓ એવા નથી હોતા.
હમ અને અમારા ગામના લોકો હાથને હૈયું દીધા એ દીધા, અવતાર પૂરો થાય ત્યાં લગન ભેગા ને ભેગા, જાણે બે દેહ.
અને એક પડછાયો.
એટલે જ તમે ગામડાની ગોરી સાથે પ્રીત કરી છે. તું જોજે ને, શહેરવાળાના દિલ કેવા હોય છે. અંજુ, મારે તારા હૃદયના મેઘમાં ભીંજાવું છે. ભીંજાયેલી ધરતીની જેમ સુકાઈ નથી જવું.
સાચે જ કિશન?
હા અંજુ, આથમતા સૂરજના સોગન ખાઈને કહું છું કે હું પરણીશ તો તને જ, નહીતર જીવનભર કુંવારો રહીશ.
કિશન,
Anju.
આ શું થઈ ગયું? ભગવાન, આ શું થઈ ગયું? આ શું થઈ ગયું મારાથી? નહીં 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 નહીં.
Father serious come soon.
ગંજા, એ ગંજા.
કોણ ડોક્ટર સાહેબ તમે અત્યારે? મારી શી જરૂર પડી?
અરે શહેરથી તાર આવ્યો છે, બાપુજીની તબિયત બહુ જ ખરાબ છે, બહુ જ સિરિયસ છે. મારે અત્યારે સ્ટેશન જવું પડશે, ચાલ મૂકી જા.
હાલો હાલો, હમ ગાડી જ મૂકી જા.
અને સાંભળ ગંજા, અજવાળીને મારો એક સંદેશો આપજે. એને કહે છે કે અચાનક જવું પડ્યું એટલે એને મળી નથી શક્યો, પણ બાપુજીની તબિયત સારી થતા જ પાછો આવી જઈશ. એને પત્ર પણ લખીશ અને માસ્તર કાકાને અને રામભાઈને પણ કહેજે. ભલે, ચાલ જલ્દી.
રામભાઈ, આ શું થઈ ગયું? સમજાતું નથી દયારામ કે મારી દીકરી અચાનક ગાંડી કેમ થઈ ગઈ?